તમે Rajkotની mango market જોઈ છે? નથી જોઈ? તો હાલો બતાવું.
પિચોતેર, એસી, પંચ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, છન્નું રૂપિયા ભાઈ.
વી ભાઈના વીસ રૂપિયા ભાઈ, બે વી જે કોઈ માથે બે વી.
Rajkot mango marketમાં કેરીની માર્કેટમાં તેજી કેવી છે, ખેડૂતોને કેટલા ભાવ મળે છે, છૂટક વેપારીઓ જો વેચવા લઈ જાય છે એમને કેટલા રૂપિયામાં કેરી પડે છે, વેપારીઓને શું મળે છે, એ બધી ચર્ચા આજે આપણે કરીએ છીએ બધા વેપારી સાથે, ખેડૂતો સાથે અને થડાવાળા પાસે આપણે ચર્ચા કરીએ છીએ. ત્યારે આ જગ્યા ઉપર Rajkotની mango market એક ફેમસ માર્કેટ છે કે જ્યાં આખા સૌરાષ્ટ્ર કચ્છમાંથી ખેડૂતો કેરી વેચવા આવતા હોય છે અને છૂટક વેપારીઓ અહીં લેવા આવતા હોય છે. ત્યારે અહીંયા થોડુંક મને એવું લાગ્યું કે સ્વચ્છતાનો અભાવ છે, એક વોશરૂમ નથી, મહિલાઓને, પુરુષોને કે વૃદ્ધોને કે બાળકોને વોશરૂમની અસુવિધા પડે છે, એ લોકો જાય ક્યાં, ટ્રાફિક થાય છે, કારણ કે કેરી એકાએક આવતા એકસાથે ઘણા બધા ખેડૂતો વેચવા આવતા અહીંયા ટ્રાફિકની સમસ્યા પણ સર્જાય છે. તમે જોઈ શકો છો કે સ્વચ્છતાનો અભાવ છે. જો થોડાક બધા વિચારે તો સાથે મળીને mango market વધુ સારી થઈ શકે અને હજારો લાખોની સંખ્યામાં કેરીના બોક્સ અહીં આવતા હોય છે. ત્યારે વેપારીઓ, ખેડૂતો અને થડાવાળા ત્રણેયને ફાયદો થતો હોય છે. ત્રણેયનો હાવભાવ એવો છે કે ત્રણેયને આત્મસંતોષ થાય છે, પૂરો ભાવ મળે છે. ત્યારે આપણે વાત કરીએ વેપારી સાથે, આપણે વાત કરીએ ખેડૂતો સાથે, આપણે વાત કરીએ થડાના માલિક સાથે. આયા છે,
રોયલ ફ્રૂટ વાળા હનીફભાઈ,
શું કહેશો mango market વિશે?
mango market વાળા, શું તમારો સવાલ છે?
કેટલી બોક્સ આવે છે રોજ?
અત્યારે ઓછામાં ઓછા દસ થી વીસ હજાર દાગીના આવે છે અને બજાર છે ચારસો થી લઈને હજાર રૂપિયા સુધી બોક્સ વેચાય છે દસ કિલો.
દસ કિલો કચ્છની કેસર.
આ કચ્છની કે પણ ઈ જ પોઝિશન છે.
અને છૂટક વેપારી વાળાને કેવો ભાવ મળે છે
છૂટક વેપારી વાળા છે અત્યારે બારસો સાડા બારસો રૂપિયા વેચે છે બોક્સના.
બોક્સના? અને ખેડૂતને ચારસો થી હજાર.
ખેડૂતના ચારસો થી હજાર રૂપિયા આસપાસ વેચાય છે.
માર્કેટમાં તેજી આવશે?
પાંચ કિલો વેચાય છે ચારસો ત્રણસો થી લઈને પાંચસો રૂપિયા સુધી વેચાય છે.
બરોબર,
અગિયારસ નો વસ્તુ છે એના હિસાબે બંધી છે. આજે સોમવારથી ચાલુ થાય ને એના પાંચસો રૂપિયા થઈ જશે પાંચ કિલોના. બજાર વધતી જશે, હવે ઓફ થઈ જશે હવે.
વધારે વધતી જાય. લોકોનો પ્રેમ કેવો મળે છે એમ?
બહુ સારો અત્યારે,
રાજકોટના લોકો સારું ખાવાના શોખીન,
બહુ સારામાં સારો ખો- ખાવાનું શોખીન છે.
મજા જ આવ્યા રાખે એમ ને?
અરે બહુ મજા આવે છે. ઓકે.
Rajkotની મેંગો માર્કેટમાં આપણે આવી ચૂક્યા છીએ. Rajkotની મેંગો માર્કેટની હરાજી કેવી હોય એના લાઈવ દ્રશ્યો તમને બતાવું, આવો.
બસો બેનના, બસો દસ ભાઈના. હલો હલો, લેવું છે. બે દસ વી ભાઈના, વીસ રૂપિયા ભાઈ, બે વી છે કોઈ માથે, બે વી.
પાંચ પાંચ સિત્તેર પિચોતેર એસી પંચ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા ભાઈ.
ત્રણસો પચાસ રૂપિયા. ત્રણસો પચાસ રૂપિયા. ત્રણસો એક રૂપિયા.
શું નામ છે બેન તમારું?
વિજુબેન.
બીજું બેન, ક્યાંથી આવો છો?
અમે અહીંયા જ રહીશી, રાજકોટમાં જ.
રાજકોટમાં જ રહ્યો છો અને અહીંયા વેપાર કરવા આવો છો?
વેપાર કરવા અહીંયા.
કેટલો કેટલા બોક્સ રોજ વેપાર કરો છો?
ના સો દોઢસો બસો બોક્સ લઈ.
ગયા વર્ષે કેટલો થતો હતો?
ગયા વર્ષે વધારે હતું, આ વર્ષે થોડુંક ઓછું હોય. આ વખતે આવક કઈ ઓછી છે.
આ વખતે ગયા વર્ષે શું ભાવ હતા અને આ વર્ષે?
તાલાર આવી ગયો, હવે કચ્છ ચાલુ થઈ ગયું. આ
કચ્છની કેસરની કેવી કે રાજકોટના લોકો લેવા આવે છે કચ્છની કેસર?
લેવા આવે છે ઘર લોકો છૂટક વાર, અમારે છૂટક જ વેચવાની આવે. કચ્છની હવે આવી ગઈ ને, હવે આ કચ્છની હવે આ બોક્સ પાંચ કિલોનું બોક્સ છે, ચારસો થી સાડા ચારસો નું વેચાય છે.
તમને કેટલામાં પડે છે?
અમને પડે અમારે દસ વીસ રૂપિયા છૂટે એટલે અમે દઈ દઈએ.
અને રાજકોટના લોકોને આમ કેરીની કેવી ઓલી આમ કે લેવા આવે?
લોકો ખાવામાં બહુ ઓલા છે, બહારના માણસ કરતા આપણા રાજકોટના માણસ બહુ ટોન છે, ખાવામાં એક નંબર આવે.
અને રાજકોટના લોકો વધારે કઈ કેરી લઈ જાય છે?
વધારે કેસર. એટલે હાફૂસની હવે આવક બંધ થઈ ગઈ, નકર હાફૂસ ને કેસર બે.
હવે શું કે હવે કેસર જ રહી, હવે હાફૂસ તો રહી નહીં કઈ.
મેંગો માર્કેટમાં મજૂરી કરવા આવ્યા છે.
મજૂરી કરો છો, વેપાર નથી કરતા?
નહીં, વેપાર નહીં.
એક બોક્સ ઉતારવાનું
એક બોક્સ ઉતારવાનું.
તમે એક આખું બોલેરો કે ખટારો ઉતારો તો કેટલા રૂપિયા મળે?
એક એક બોક્સે બે રૂપિયા, ચડાઈ ઉતરાય ચાર રૂપિયા મળે.
ચડાવવાના બે રૂપિયા, ઉતરવાના બે રૂપિયા, ટોટલ ચાર રૂપિયા મળે.
હા હા,
એક ખટારામાં કેટલા બોક્સ ભરો તમે?
એ બોલેરા હોય.
બોલેરા હોય
હા, અઢીસો ત્રણસો નાના મોટા બોલેરા આવે.
હાલા પાંચસો રૂપિયા ઉતારવાના મળે ને પાંચસો રૂપિયા ચડાવવાના મળે.
હા હા,
આખા દિવસમાં કેટલા બોલેરો ઉતારો?
રાતમાં અમે ઉતારી, દિવસની હરાજી થાય, દસ થી પંદર બોલેરા ઉતારી.
રાતમાં ઉતારો દસ થી પંદર બોલેરો ઉતારો. આખી ટીમ હોય તમારી ચાર પાંચ લોકોની, એક ટેકો કરાવતો જાય, બીજો ગોઠવતો જાય, એ રીતનું હોય ને.
હા હા, પાંચ સાત જણાની ટીમ હોય. હા હા, એ.
શું નામ છે ભાઈ?
કિશોરભાઈ વીએમ ફ્રૂટ.
અ, આ વખતે અ, કેરીની સીઝન છે ને mango market છે, તો શું કહે છે સીઝન?
સિઝન અત્યારે પૂરી થવામાં દસથી પંદર દિવસમાં. માલની શોર્ટેજ છે. માલ વાવાઝોડાની આગાહીના હિસાબે ખેડૂતે વહેલા માલ ઉતારી લીધો ને ત્યાં પાંચ સાત દસ દિવસ વરસાદ એક ધારો રહ્યો, એમાં માલ થોડોક બગડી ગયો, એ માલ અગાઉ ઉતરી ગયો. અત્યારે માલ સારો આવે છે.
Rajkotની આ mango market છે તો ક્યાં ક્યાંથી ખેડૂતો અહીંયા પોતાની કેરી લઈને આવે છે?
ગીર પંથકમાંથી બધા લઈને આવે છે. Dhari district, Talala district, Una district, પછી આમથી અત્યારે કચ્છની ચાલુ છે. કચ્છમાં માલ એકચ્યુઅલી વીસ ટકા જ માલ છે.
આ વખતે કઈ કઈ કેરી આવી છે વધારે અને Rajkotના લોકો વધારે કઈ કેરી લઈ જાય છે?
Rajkotમાં કેસર અને હાફૂસ સિવાય કોઈ વસ્તુ હાલતી નથી. બે જ વસ્તુના ચાહક છે.
અને આ વખતે ભાવ કેવાક મળે છે?
ભાવ અત્યારે સાતસોથી લઈને બારસો તેરસો રૂપિયા સુધી કાર્ટૂન દસ કિલાનું વેચાય છે.
ને ગયા વર્ષે કેટલા હતા?
ગયા વખતે આ જ પોઝિશન હતી, પણ ગયા વખતે માલ વધારે હતો. આર્થિક મંદીના હિસાબે થોડોક ભાવ ડાઉન છે.
અને આ વખતે આર્થિક મંદીની અસર ખેડૂતોને, વેપારીઓને બધાયને નડી છે.
બધાય બધાય બધાયને વાવાઝોડાની, વરસાદની બધાયને અસર.
અને Rajkotના લોકો જે કેરીની માંગ છે એ માંગમાં કઈ વધારો ઘટાડો ખરો?
ના, એમ સેમ ટુ સેમ છે, એવું કાંઈ વધારો ઘટાડો નથી. પણ એકચ્યુઅલી જે અત્યારે ભાવ હોવા જોઈએ તહેવારમાં એટલા ભાવ નથી, એમ
માંગ વધારે છે ને કેરીની ખપ છે આ વખતે ઓછી થઈ છે એટલે ભાવમાં અ, કઈ વધારો ઘટાડો?
વધારો ઘટાડો નથી. અત્યારના સમયમાં એમનેમ ચાલે છે. વચમાં ડાઉન થઈ ગયું, બહુ ડાઉન થઈ ગયું હતું, માલ ખરાબ થઈ ગયા હતા એટલે.
તો હવે આ કચ્છની કે કેસર કેરીની આવક થઈ ગઈ છે તો હવે ભાવમાં કે એમાં કઈ આગળ તેજી આવશે ખરી?
ના, ચાર પાંચ દિવસ પછી જે લોકો પબ્લિક ઘર ઘર ઘરાવ સ્ટોર કરે એના હિસાબે કચ્છની કેરીની ડિમાન્ડ વધારે અને આથી બસો ત્રણસો રૂપિયા, બસો રૂપિયા પાંચ કિલામાં ભાવ વધારો થશે.
દોઢસો થી બસો રૂપિયાનો. અત્યારે જે સાડા ત્રણસો ચારસો રૂપિયાની કેરી વેચાય છે એ પાંચસો છસો સાડા છસો રૂપિયા સુધી પહોંચી જશે પાંચ કિલો.
અને ભીમ અગિયારસ આવે છે તો ભીમ અગિયારસ વાળા કેરીના ને એના ભાવ વધી જતા હોય છે, તો આ વખતે અ, શું કહે છે માર્કેટ?
ભાવ તો થોડાક ઉચકાણા છે, પણ એની સામે એટલી જેટલી ગરાગી નીકળવી જોઈએ ગરાગી નીકળી નથી. હવે કાલથી ગરાગી નીકળે.
અહીંયા તમે કેરી લેવા આવ્યા છો,
કેરા લેવા, કેરી લેવા આવે છે ટંકા વાંકાનેરથી ગામ.
વાંકાનેરથી ચેકથી લેવા આવ્યા છો. અહીંયાથી તમે લઈને વેચવા જાવ છો?
લઈને વેચવા જાય, પણ આમાં શું છે, થોડો કટાણા બજાર ટાઈટ દેખાય.
બધા ટાઈટ છે ભાવ.
હા, સાઠ સિત્તેર રૂપિયા ભાવ છે પડે છે અહીંયા.
ઓહો,
હા, અને એસી ની હો ની માંગે ગ્રાહક.
ગરાક
હવે આપણા ભાઈ શું વધે આમાં? પકાવી મહેનત કરી કાંઈ લાંબુ વધતું નથી આમાં. શું કરીએ
ખેડૂતને ને તમને કાંઈ નથી મળતું,
હવે? ખેડૂને પૈસા મળે અટાણે, ખેડૂને પૈસા મળે, અમને વેપારીને પૈસા નથી મળતા વેચવામાં.
ખેડૂતને મળે છે. તમે જે છૂટક વેચવા લઈ જાવ એ લોકોને તકલીફ પડે છે.
તકલીફ પડે છે. હા, અમને તકલીફ પડે વેચવા લઈ જવા માટે, કારણ કે આ પકાવવાની મહેનત વધારે પડે અને ટૂંકમાં આને સાઠ રૂપિયા બજાર પડે ગયો અને ભાડું નાખી હવે આમાં ખર્ચો ચડે બધો, તો આપણો હવે કાંઈ વધતું નથી. દસ પંદર રૂપિયા વધે, દસ પંદર રૂપિયામાં તો આપણું કાંઈ વરે નહીં ગયો, એવું છે બધું.
બરોબર. ક્યાંથી આવો છો?
માંડવીથી, કચ્છ,
કચ્છ માંડવીથી કેરી વેચવા અહીંયા છે કે આવો છો?
rajkot.
rajkot. કેટલા બોક્સ લેવા આજે તમે?
આજે બસો બોક્સ.
બસો બોક્સ. ડેઈલી આવો છો બોક્સ લઈને?
હા, દિલ્હી સર, દિલ્હી એટલે બીજો દિવસ આવે છે.
અને કેટલો ભાવ મળે છે
ભાવમાં જો સમજી લો કે વાડી વાળા જ અમારી કરતી બજાર લઈ લે છે, એ જ પાસે અહીંયા પોઝિશન છે, કાંઈ વળતું નથી એમાં.
બોક્સના? એક બોક્સ આંતરિક કેટલો ભાવ આવે તમારે હરાજીમાં?
હરાજીમાં સમજી લો કે ત્રણસો રૂપિયા, ત્રણસો, બસો, બસો એસી, સિત્તેર, એટલે એ ભાવે તો મને હું વાડીમાં પડી જાય છે. વાડીવાળા એ ભાવે લઈ લે છે, એટલે વર્તું વર્તું.
હરાજીમાં ઓછો ભાવ મળે એવું કહો છો તમે?
હા, એટલે અહીંયા માલની બજાર છે, માલની બજાર છે, જેવો માલ.
માર્કેટ માર્કેટ કેવું છે?
માર્કેટ માર્કેટ તો સારું છે, માર્કેટ સારું એટલે હા બરોબર છે, રાઈટ છે, પણ માલની બજાર છે, બીજું કાંઈ નહીં.
સારું છે, સુવિધા ને બધું?
સારો માલ હોય તો એ પ્રમાણે ભાવ કરી આપે છે, સારું છે.
શું નામ છે ભાઈ આપ?
છગનભાઈ.
અ, જગનભાઈ, તમે અહીંયા કેરી લઈને આવો છો તો તમે વેપાર કરો છો કે તમે અહીંયા હરાજી માટે આવો છો?
વેપાર કરે છે.
અ, દિવસની તમારે કેટલી કેરીનો વેપાર થાય છે?
પચાસથી સાઠ કેરેટ.
પચાસથી સાઠ કિલો કેરેટ નો અ, દરરોજ તમારે વેપાર થાય છે.
કેરેટ.
અને ક- કયા કયા પ્રકારની અલગ અલગ કેરી આવતી હોય છે તો તમારે?
કેસર આવે, કેસર આવે, હાફૂસ આવે.
અને આ જે માર્કેટ છે અહીંયા રોજબંધો કેટલો વેપાર થતો હોય છે?
વેપાર તો થાય.
અંદાજે કેટલી કેરી ને કેટલા લોકો આવતા હોય છે હરાજી માટે?
પાંચસો થી હજાર માણસ આવે છે સર, સવારે કાયમ ડેઈલી.
અને આ rajkotના જે લોકો હોય છે, સામાન્ય પબ્લિક, એ લોકો અહીંયા આવતા હોય છે કેરીને એવું લેવા માટે?
કાયમી બાર ગામના ઘણા વેપારી આવે.
આ વખતે કેરીની સીઝન કેવી રહી?
સારી રહે.
તો આજે માવઠાની ની બધી અસર થઈ હતી તો એ કેરીના પાકને એની કોઈ અસર અ, ખરી તમારા વેપારમાં ને એમાં કોઈ અસર પડી?
છે, તકલીફ છે, ઘણી છે.
અ, દર વર્ષની સરખામણીએ વેપારમાં કેટલી વધઘટ થઈ છે?
ત્રીસ ટકાનો ફેરફાર છે.
ત્રીસ ટકાનો ફેર થયો, તો એના કારણે અ, અ, વેપાર ધંધા ઉપર કેવી અસર થઈ છે?
થોડો માલ ઓછો આવે, માવઠું થયું એમાં માલ ખરી ગયો.
અને અ, માલ ઓછો આવે છે એના કારણે ભાવ ઉપર કોઈ અસર અ, થઈ છે ખરી?
ભાવ એના હિસાબે ઊંચા છે.
ભાવ ઊંચા થયા છે એના કારણે લોકો ખરીદવા ઓછું આવે છે કે એવું કઈ કારણ અ, થાય છે ખરું?
લેવામાં થોડી તકલીફ પડે ગ્રાહકને, મોંઘો માલ હોય ને એના હિસાબે.
અને સામે પાછું વેચવામાં એટલી તકલીફ પડે છે ભાવ ઊંચો હોવાને કારણે?
ગ્રાહકને, વેપારીને પણ તકલીફ પડે વેચવામાં.
બલરામભાઈ, અ, શું કહેશો તમે Rajkotની મેંગો માર્કેટ વિશે?
Rajkotની મેંગો માર્કેટ વિશે એમાં એવું છે, અત્યારે ભાવ થોડાક ઊંચા બોલે છે. અગિયારસ આવે છ તારીખે, એના હિસાબે ખરીદી થોડી મોંઘી પડે. ભાવ થોડાક રહી છે બે ત્રણ દિવસ, મીડિયમ ભાવ હોય, બરાબર.
ખેડૂત ખેડૂત એમ કે છે કે અમને ઓછા ભાવ મળે છે, વેચવાવાળા એમ કે છે કે અમને મોંઘી મળે છે, તો પૈસા જાય છે ક્યાં?
પૈસા હવે એમાં એવું છે, કેરી પ્રમાણે ભાવ થાય અત્યારે. કેરી પ્રમાણે નાની મોટા ફળ ખેડૂતને જો આ ત્રણસો ને વીસ રૂપિયામાં કેરી આવેલી છે, બરાબર, ત્રણસો વીસમાં આવેલી છે, એમાં નરમ પોચી નીકળે, ગ્રાહકની ફરિયાદ આવે, બધી તકલીફ પડે.
બરોબર.
અમારે બધું વેચવા વાળાને તકલીફ છે. આ રીતના ભાવતા લે.
પપ્પા, ભીમી અગિયારસને કારણે કેરીના ભાવ વધશે હજી?
હજી વધવાના છે, વધવાના છે.
વધવાના છે. અને વરસાદની કેવી અસર કરે માવઠાની તમારા સિઝન ઉપર?
અમારે બહુ તકલીફ પડે અત્યારે, ખા- આવક ઓછી છે, આવક એ હવે થોડીક વધારે.
તમે ક્યાંથી આવો છો?
અમે અત્યારે આવી છીએ અ, અ, rajkot.
અ, ચિંટુભાઈ, શું કહેશો કેરીની માર્કેટ વિશે?
હા, કેરીની માર્કેટ અત્યારે કચ્છની કેરી આવે છે, ત્રણસો રૂપિયાથી લઈને ચારસો રૂપિયા લગીન છે.
ઓકે, પાંચ કિલોના બોક્સના.
પાંચ કેજીના, દસ કેજીના છસો રૂપિયાથી લઈને આઠસો રૂપિયા છે.
ભીમી અગિયારસ આવવાની છે, માર્કેટમાં તેજી આવવાની શક્યતા?
નહીં, બરોબર જ છે માર્કેટ, તેજ જ છે.
અ, રોજના કે
રોજના અત્યારે પંદર હજાર બોક્સ આવક છે
પંદર હજાર આખી માર્કેટમાં કે
આખી માર્કેટ. મને અમારે એકલા પાસે, પોતાના પાસે બાલાજી અંદાજે આ આખી માર્કેટમાં પંચાવન હજાર, પચાસ પંચાવન હજાર કેરીની આવક છે.
અ, અંદાજિત આખી માર્કેટમાં એટલા બોક્સ રોજ આવે છે, રોજ હરાજી થાય છે અને આખા સૌરાષ્ટ્ર કચ્છમાંથી વેચવા આવે છે લોકો.
રોજ આવે છે, રોજ રોજ આવે છે, દરરોજ. હા, ઓનલી ફોર અત્યારે કચ્છ તાલાળા પૂરું થઈ ગયું છે.
તાલાળા પૂરું થઈ ગયું, જુનાગઢ સાઈડથી નથી આવતો
તાલાળા પૂરું, ઓનલી ફોર જુનાગઢ સાઈડ ને ઓનલી ફોર કચ્છ આવશે.
કચ્છની કેસર કેરી.
હા,
અને અંદાજે ત્રણસો થી ચારસો રૂપિયા બોક્સના ભાવ, અને ખેડૂતોને પૂરતા ભાવ મળે છે.
ત્રણસો થી ચારસો રૂપિયા મોસ્ટ વેલ મળી જાય છે, મળી જાય છે.
અને જે છૂટક લેવા વાળા છે, વેચવાવાળા, એ લોકોને પણ
સારું છે અત્યારે, એને બી સારું છે. આ વર્ષ બધાને સારું છે.
વરસાદ નથી નેડો ને આ વખતે
વરસાદ કચ્છમાં નથી, તાલાળામાં વરસાદ છે.
તાલાળામાં છે. અને કેરીની આવક હજી વધશે કે ઘટશે? હવે
બસ એ હવે ઘટશે આવક, હવે વધશે નહીં. આ એક વીક એક વીક પછી પચાસ રૂપિયા ભાવ વધવાનો છે એક બોક્સે, પચાસ રૂપિયા બોક્સે વધશે.
ભાવ વધવાનો છે.
શું નામ છે ભાઈ આપ?
સાગર.
અ, આ વખતે અહીંયા મેંગો માર્કેટમાં તમે વેપાર કરવા આવો છો તો સીઝન કેવી છે?
સીઝન ગયા વખતે કરતા આ વખતે ડીમ છે, કારણ કે માવઠાની અસર થઈ એના લીધે ખેડૂતોને થોડુંક નુકસાન ગયું છે. અને કેરી હજી લગી અગિયાર વાગે તો બગડેલી જ આવે છે ઘણ ખરી, કારણ કે વેપારી લઈ લે ને તો એને પણ નુકસાન જાય છે.
અને અ, રોજિંદો ધંધો કેટલો થાય છે?
એટલે મારો કે આખો મેંગો માર્કેટનો?
તમારો અને mango market બંનેનો.
મેંગો માર્કેટની તો મને કાંઈ ખબર નથી હોય. મારે રોજ દસ વીસ હજારનો વેપાર થાય છે, પછી એની સામે પૈસા તૂટે છે, વધતા નથી, કારણ કે કેરી ખરાબ આવી જાય તો પૈસા તૂટે. ક્યારેક સાડા ત્રણસો નો ભાવ લીધી હોય તો એ હોમાં દેવી પડે, બસોમાં પેટી પાંચ કિલો વડે દેવી પડે, એવું છે.
ગયા વર્ષે કેવા વેપાર થયો?
ગયા વર્ષે સારો વેપાર હતો. ગયા વર્ષે માલે
તો ગયા વર્ષની સરખામણી આ વખતે શું ફેરફાર થયો?
આ વખતે તો પચાસ ટકા ડીમ છે બધે બજારે ડીમ છે, માલે ઓછો છે અને કેરી સારી નથી આવતી, એવું છે.
અને અ, જે ખેડૂતો એમની કેરી લઈને અહીંયા આવતા હોય છે તો એ લોકોને વધારે ભાવની આશા હોય, કારણ કે એ લોકોને માવઠાના કારણે અ, પાક ખરી ગયો છે, તો એ લોકોને અને કયા પ્રકારની કેરી લઈને એ લોકો આવતા હોય છે? અલગ અલગ કેરી હોય છે?
કેરી કેસર હોય, રાજાપુરી હોય, દેશી હોય, બધી કેરી હોય, પણ ગયા વખત કરતા આ વખતે ખેડૂતને નુકસાન ગયું છે અને બજાર હાવ ડીમ હાલે છે. ગયા વખતે કરતા તેજી નથી અને ગ્રાહકોને જેની કેરી લેવી છે જેવી મનમાની જોઈતી હોય એ કેરી મળતી નથી. અને અમને જો કે વેપારમાં આ વખતે લોચ જ છે ગયા વખત કરતા.
અને ક્યાં અ, કઈ કેરી સૌથી વધારે વેચાતી હોય છે?
અહીંયા સૌથી વધારે કેસર કેરી વેચાય છે.
અ, તો કેસર કેરીની માંગ વધારે હોય તો એનો ભાવ અ, કે- અ, કેટલો હોય છે? ગયા વર્ષે કેટલો હતો અને આ વર્ષે કેટલો છે?
ભાવમાં તો એમ છે, ભાવમાં વધઘટ થતી રહે છે. ગયા વખતે અગિયાર બારસો રૂપિયા લગી હતું, પાંચસો થી મળીને અગિયારસો બારસો લગી હતું. આ વખતે પાંચસો થી અગિયારસો બારસો લગી જ છે, પણ એ લિમિટ કેરી આવે છે, પૂરી નથી આવતી, એમ જેટલી જોતી એટલી નથી આવતી.
એટલે કેરીની આ વખતે ખપ છે.
હા.
Rajkotની ફેમસ મેંગો માર્કેટ છે, અહીંયા કેટલા લોકો કેરી લેવા આવતા હોય છે?
દસ હજાર થી વીસ હજાર માણસો આવતા હશે વધારે.
અને અંદાજિત રોજના કેટલા બોક્સ કેરી હરાજી થતી હોય છે?
એક લાખ બોક્સ થતા હશે.
એક લાખ બોક્સની હરાજી થાય
દસ હજાર એક એક પેટીમાં દસ હજાર થી વધારે.
એક પેટીમાં? ઓકે. અને આખા સૌરાષ્ટ્રમાંથી અહીંયા લોકો કેરી વેચવા આવે છે?
બધાય સૌરા આખા સૌરાષ્ટ્ર ઓલ ઓવર ગામડામાં આજુબાજુના બહાર ગામ.
ખેડૂતોને ખેડૂતોને પૂરતા ભાવ મળતા હશે એટલે જ અહીંયા આવતા હશે.
હા, ખેડૂત બધા જો આયા સંતોષ થાય ખેડૂતને અને ગ્રાહકને સંતોષ થાય, બેયના ભાવ મળી જાય. ખેડૂતને સંતોષ થાય અને ગ્રાહકને ભાવ મળી જાય.
વ્યવસ્થા કેવી છે અહીંયા? બધી સુવિધા સારી છે?
વ્યવસ્થિત સરસ હો, બધું વ્યવસ્થિત.
હરાજી વ્યવસ્થિત થાય, પૈસા ટાઈમે મળે, ખેડૂતને સંતોષ થાય.
ખેડૂતને માલ વેચે તરત પૈસા મળી જાય અને બધું ગ્રાહકને બધા રીતે મળી જાય, વ્યવસ્થિત સંતોષ થઈ જાય.
ફેમસ મેંગોમાં કે ભાત ભાતની કેરી આવતી છે અહીંયા તો.
ભાત ભાતની કરી.
શું નામ આપનું?
કમલેશભાઈ.
બાલાજી ફ્રૂટ્સ તમારું છે?
બાલાજી ફ્રૂટ.
શું કહેશો mango market વિશે?
મેંગો માર્કેટમાં કચ્છની કેસર આવે છે, પચીસ ત્રીસ હજાર બોક્સની આવક છે. ગુજરાતની વલસાડની કેસર આવે છે, ધારી, અમરેલી, મોજરની કેસર આવે છે. એટલે બે ચાર દીમાં હું છે એ એરિયો ક્લોઝ થશે, હવે કચ્છ એક એરિયો રહેશે.
શું ભાવ શું ચાલે છે અત્યારે?
ભાવ વધારે સારી કેરી સમજો બસો પચાસ થી લઈને પાંચસો વીસ પચીસ રૂપિયા સુધીનો વેપાર થયો છે આજે ટોપ કેસર.
છૂટક વેપારી અને ખેડૂત બેયને પૂરતા ભાવ મળે છે?
ના ના ના, કેસર કચ્છની કેસરમાં ખેડૂતના પૈસા નથી બનતા, કારણ કે ઇજારા ઊંચા ભાવના રાખેલા છે અને બજાર બગીચા ઊંચા ભાવના છે, બજાર હાલતી નથી. બજાર આઠ તારીખ પછી હાલશે.
ભીમી અગિયારસ આવતા બજાર હાલશે.
એનું એ કારણ એ છે કે અમુક એરિયામાં બે ચાર દિવસનો માલ છે, વલસાડમાં ત્રણ ચાર દિવસનો માલ છે, પછી ધારી મોજર એરિયામાં સાત આઠ દિનનો માલ છે. પછી ટોટલ એરિયા ક્લોઝ થઈ જશે. પછી કચ્છવાળાને એવી ઉમ્મીદ છે કે આઠ તારીખ પછી બજાર કરંટ લેશે.
આ મેંગો માર્કેટમાં સુવિધાઓ કેવી છે?
સુવિધા તો ઠીક છે મેંગો માર્કેટમાં, પણ એ તો સુવિધા વિશે તો એનો જે મેંગો માર્કેટના જે ડિરેક્ટ આ પ્રમુખ ઉપપ્રમુખ છે એ એનું સંચાલન કરે છે, એટલે એના વિશે તો આપણે ન કહી શકીએ.
શું નામ છે ભાઈ આપનું?
મારું નામ બાલુભાઈ દેવધારી ટ્રેડિંગ છે. અમારે કેનિંગ કેનિંગ નો વેપાર કરીએ અમે અને rajkotમાં ખરીદી કરીએ છીએ.
અ,
હા,
અ, તો આજે mango market છે, અહીંયા કેટલી કેરી આવતી હોય છે અને વેપાર આ વર્ષે કેવો છે?
વેપાર આ વર્ષે સારો છે. કેરી થોડી અત્યાર સુધી વરસાદની પલ્લેલી આવી એટલે ખરાબ આવી, હવેથી સારી કેરી આવતી જાય છે, બજારો સારી છે.
અ, તો આ rajkotમાં કેરીની કેટલી માંગ છે આ વખતે?
rajkotમાં માંગ છે દસ પંદર હજાર સત્તર હજારની આવક હોય, તેજી છે, ઘરાકી સારી છે.
અને ગયા વર્ષની સરખામણી આ વખતે વેપાર ધંધામાં કોઈ ફેરફાર, કેટલો ફેરફાર ને કેવો ફેરફાર?
ફેરફાર ગયા વર્ષ કરતા વધારે ફેરફાર, નુકસાની વાળો પીરિયડ ખરો ઓણની વખતે. વેપારી બધા ઓછું કમાણા, પલ્લેલ માલ ખરાબ માલ નીકળ્યા, કમાણા ઓછું વેપારીઓ. ગઈ સાલ તો સારો માલ હતા, તેજી હતી પણ સારા માલ હતા, કમાતા બધા.
અ, ગયા વર્ષે શું ભાવ હતો ને એની સરખામણી આ વખતે કેટલો ભાવ છે?
ગયા વર્ષ કરતા ભાવની સરખામણીએ ભાવ ઓછો છે આ પીરિયડમાં. ગઈ સાલ માલની અછત હતી એટલે ભાવ વધારે હતા.
કેટલો કેટલો ભાવ છે આ વખતે?
આ વખતે પાંચસો રૂપિયાથી લગાડીને આઠસો નવસો રૂપિયા અત્યારનો ભાવ છે સારી કેરી.
અ, ગયા વર્ષે કેટલો ભાવ હતો?
ગયા વર્ષે હજાર બારસો ચૌદસો રૂપિયા સુધીના ભાવ હતા.
અહીંયા કઈ કઈ પ્ર- પ્રકારની કેરી આવે છે અ, વેચાવા માટે?
કેરી આ પાંચ છ પ્રકારની કેરી આવે, હાફૂસ આવે, કેસર આવે, રાજાપુરી આવે, આમ્રપાલી આવે, દેશી આવે, જમાદાર આવે, લંગડો આવે, આટલા પ્રકારની કેરી આવે.
અ, ક્યાંથી ખેડૂતો અહીંયા પોતાની કેરી લઈને આવતા હોય છે અને સૌથી વધારે ક્યાંના ખેડૂતો rajkotમાં આવે છે પોતાની કેરીઓ લઈને?
સૌથી વધારે કચ્છ વાળા આવે rajkotમાં, બાકી સૌરાષ્ટ્ર આખાના પરચુરણ ચારે બાજુથી આવે થોડા થોડા.
મેંગો માર્કેટના પ્રમુખ પિન્ટુભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. પિન્ટુભાઈ, શું કહેશો mango market વિશે?
Rajkot સૌરાષ્ટ્ર કચ્છ માર્કેટમાં mango market rajkotમાં કચ્છની કેરીને અટાણે પુષ્કળ આવક છે, તો આખા સૌરાષ્ટ્રમાંથી ખરીદી અહીંયા થાય છે કેરીની મેંગો માર્કેટમાં. અને લોકલ તથા હોલસેલર માર્કેટ છે, તો બધા લોકો અહીંયા ખરીદી કરવા આવે છે અને સારું એવું કામકાજ છે, સારો એવો પાક છે અને વ્યાજબી ભાવે ભાવે મળે છે.
અને
મેંગો માર્કેટની સુવિધા વિશે શું કહેશો? અહીંયા મેનેજમેન્ટ ખૂબ
મેનેજમેન્ટ મેંગો માર્કેટમાં સુવિધાનો થોડો અભાવ છે, પણ કેરીની સિઝનમાં અહીંયા પુષ્કળ ટ્રાફિક થઈ જાય છે, તો એના વિશે અમે મેનેજમેન્ટ કરી છીએ. પણ અચાનક આવક વધતા થોડો ટ્રાફિક ખોરવાય છે, તો એના હિસાબે થોડી તકલીફો લોકોને પડે છે આવવામાં જવામાં, તો એનું સોલ્યુશન થઈ જશે. તો
સ્વચ્છ, સ્વચ્છતાને લઈને શું કહેશો? વોશરૂમને લઈને
એ બધું કામકાજ ચાલી રહ્યું છે, તો હવે આવતા સમયમાં એ બધું કામકાજ થઈ શકે છે.
અને ભીમી ગેરસ આવતા કેરીના ભાવમાં વધારો થશે?
હા, ભીમ અગિયારસ આવતા કેરીના ભાવમાં થોડો વધારો આવશે. માણસોએ કેરી ખાધી નથી, તો હવે પછીના સમયમાં કેરી ખાશે અને વ્યાજબી ભાવે કેરી મળે છે, તો આવતા સમયમાં થોડો માલ ઓછો થશે અને ભાવમાં થોડો વધારો થશે.
તો માર્કેટમાં કચ્છની કેરીની પુષ્કળ આવક થઈ છે અને નાના માણસો ખાઈ ગયા એવા ભાવ થઈ ગયા છે. સાડા ત્રણસો રૂપિયાનું બોક્સું, ચારસો રૂપિયાનું બોક્સું, એ રીતના ચાર
છૂટક વેપાર તમે કરો છો તો તમને પછી સામે એટલા લોકો તરફથી ભાવ મળે છે, નફો થાય છે?
હા ભાવ મળે છે અને સારું સારું માલ લઈ જાય છે અને લોકોનો પ્રોત્સાહન સારું મળે.
કેરી ડાયરેક્ટ લેવા આવે છે એટલે લોકોને પણ મજા આવે છે, ખેડૂતને પણ મજા આવે છે, વેપારીને પણ મજા આવે છે, બધાને બધું મળી રહે છે એમ.
અહીંયા ડાયરેક્ટ લેવા આવે છે લોકો, ડાયરેક્ટ લેવા આવે છે અહીં કેરી. લોકોને મજા આવે, ખેડૂતને મજા આવે, પૂરતા ભાવ મળી રહે, પૂરતા ભાવ મળી રહે, બધા મળી રહે, બધાને મજા આવે છે, બધાયનો ભગવાન છે.
બધાયનો ભગવાન છે એમ. હાલ આ દેવાવાળો નથી દુબળો.
ઓકે, ડુબલો નથી હો.
Rajkotનું આવડું મોટું mango market, પણ આ મેંગો માર્કેટમાં સ્વચ્છતા તો છે જ નહીં, પરંતુ જે પ્રાથમિક સુવિધા હોવી જોઈએ, જાહેર સુવિધા કે વોશરૂમ હોવા જોઈએ. આવડા મોટા મેંગો માર્કેટમાં લાખો રૂપિયાની કેરીની હરાજી થતી હોય, હજારો બોક્સ આવતા હોય, ત્યારે આવડા મોટા મેંગો માર્કેટમાં સ્ત્રીઓ પણ આવતી હોય છે, પુરુષો પણ આવતા હોય છે, વૃદ્ધો પણ આવતા હોય છે, ગામે ગામથી ખેડૂતો આવતા હોય છે, છૂટક વેપારીઓ પણ લેવા આવતા હોય છે. ત્યારે આ આવડા મોટા મેંગો માર્કેટમાં એક વોશરૂમ ન હોવું ને એ બહુ ખરાબ વાત છે. ત્યારે લોકોને જાહેરમાં પેશાબ કરવા માટે મજબૂર થવું પડે છે. એ એક આ મેંગો માર્કેટનું એક અલગ દ્રશ્ય છે. સિક્કાની બીજી બાજુ છે કે આપણે હરાજી જોઈ, આપણે બધું જોયું, બોક્સમાં ખેડૂતોને ભાવ મળે છે, છૂટક વેપારીઓને પૂરતા ભાવમાં બોક્સ મળે છે, જે જે થડાવાળા છે એને પણ નફો મળે છે. પણ એક બીજું બીજી સિક્કાની બીજી બાજુ કે ભાઈ અહીંયા જે અસુવિધા છે, જે વોશરૂમ નથી, સ્વચ્છતા નથી, થોડુંક મેનેજમેન્ટનો અભાવ છે, ટ્રાફિક થઈ જાય છે, એ પ્રશ્ન પણ છે. તો એના ઉપર પણ સૌએ નજર રાખવી જોઈએ. આવડા મોટા મેંગો માર્કેટમાં વોશરૂમ ન હોવું એ મહિલાઓની ગરિમા ન જળવાય એના જેવી વસ્તુ છે. અને આવડા મોટા Rajkotમાં આવડું મોટું mango market હોય ને સૌરાષ્ટ્ર કચ્છમાંથી બધા લોકો અહીંયા આવતા હોય તો અહીંયા મેંગો માર્કેટમાં એક વોશરૂમ તો હોવું જોઈએ, જેથી પ્રાથમિક સુવિધાઓ લોકોને મળી રહે. પાણીની સુવિધા હોવી જોઈએ, વોશરૂમ હોવું જોઈએ, સ્વચ્છતા હોવી જોઈએ, થોડા થોડો જે કચરો આસપાસ છે થોડીક સાફ સફાઈની જાળવણી હોવી જોઈએ, એ બધું અહીંયા થવું જોઈએ, જેનો અભાવ દેખાઈ રહ્યો છે, તમે જોઈ રહ્યા છો. તો આ હતી આપણી Rajkotની mango market કે જ્યાં ખેડૂતોને પૂરતા ભાવ મળે છે એવું ખેડૂતોનું કહેવું છે. છૂટક વેપારીઓને સક્ષમ ભાવમાં કેરી મળે છે ને એને એમને પણ વેપાર થાય છે, નફો મળે છે, અને થડાના વેપારીઓ એમને પણ નફો મળે છે. પણ આવડા મોટા મેંગો માર્કેટમાં ક્યાંક ને ક્યાંક સુવિધા, ક્યાંક ને ક્યાંક સ્વચ્છતા, ક્યાંક ને ક્યાંક પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળ્યો.
ત્યારે આવું હતું આપણું rajkotનું mango market, કે જ્યાં ખેડૂતોને, વેપારીઓને અને થડાના વેપારીઓને બધાને લાભ તો મળે છે, પણ જે લોકો અહીંયા આવે છે ખેડૂતોને તકલીફ પડે છે, વેપારીઓને પણ તકલીફ પડે છે. અહીંયા જે પ્રાથમિક સુવિધાનો અભાવ છે એ પણ એક મહત્વનો મુદ્દો છે, એક મોટો મુદ્દો છે, જેના ઉપર આ માર્કેટ યાર્ડના પ્રમુખ, ઉપપ્રમુખ વિચાર કરે અને જે પ્રાથમિક સુવિધાનો અભાવ છે એ પૂરી પાડે.